શું મિત્રો, વાંચેલું તમને યાદ નથી રહેતું? તમે જે વાંચી રહ્યા છો તે તમને સમજાતું નથી? કઈ રીતે વાંચવું? આવા ઘણા બધા ક્વેશ્ચન આપણે આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. નમસ્કાર મિત્રો, દીક્ષા એજ્યુકેશન પ્લેટફોર્મ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. બધાનો એક કોમન પ્રશ્ન હોય, તે પછી શાળાની અંદર હોય, કોઈ કોલેજની અંદર ભણતો વિદ્યાર્થી હોય કે પછી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતો કોઈ પણ મિત્ર હોય, તેના માટે એક કોમન પ્રશ્ન હોય છે, એ છે કે ભાઈ વાંચવું કઈ રીતે કે જેથી અમને યાદ રહે. બધા માટે એક આ મહત્વનો પ્રશ્ન રહેલો છે અને એક આ સાયકોલોજીકલ બાબત પણ છે, નો ડાઉટ, રાઈટ? તો આપણે આ બાબત એટલે કે વાંચન કઈ રીતે કરવું, હાલની જનરેશનના બાળકો માટે સૌથી મહત્વનો ક્વેશ્ચન છે આ, રાઈટ? તો વાંચન કઈ રીતે કરવું એને ધ્યાનમાં રાખીને આજે આપણે આ પૂરેપૂરો વિડીયો જોવાના છીએ, સ્ટેપ બાય સ્ટેપ, એટલે કે કુલ આપણે ત્રણ સ્ટેપ આજે આ વિડીયોની અંદર જોવાના છીએ, સાયકોલોજીકલી જોવાના છીએ અને જે પ્રૂફ થયેલા પણ છે, રાઈટ? તો પહેલો ક્વેશ્ચન એ જ હોય છે, હું મારી રીતે તમને એ પૂછું છું કે ભાઈ તમે વાંચો છો શા માટે? કંઈક તમારો ખુદનો એક લક્ષ્ય હશે, ધ્યેય હશે, ગોલ હશે કે ભાઈ તમે શા માટે વાંચો છો? તમે દસમાની પરીક્ષા જે છે, બોર્ડની એક્ઝામ, એ પાસ કરવા માટે વાંચો છો, તમે કોલેજની એક્ઝામ પાસ કરવા માટે વાંચો છો, યા પછી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો તો એ પરીક્ષા પાસ કરવા માટે વાંચો છો. શા માટે વાંચો છો એ પહેલા ડિસાઈડ કરો. કારણ કે ઘણી વખત શું થતું હોય છે કે તમે અલગ અલગ મોટિવેશનલ પુસ્તકો વાંચતા હોય છે તો એ યાદ રાખવાની જરૂર નથી, માત્ર ને માત્ર સમજી લો તો બી ચાલે, રાઈટ? પણ તમે જો કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરો છો તો તમને એ યાદ રાખવું જ પડે. કોઈ પણ પુસ્તક તમે ત્યારે વાંચો તો એ યાદ રાખવું જ પડે. તો પહેલાં તો એ ડિસાઈડ કરો કે તમે જે વાંચો છો એ શા માટે વાંચો છો, એ ક્લિયરિટી બધા મિત્રોની પહેલાં હોવી જોઈએ. સેકન્ડ થિંગ છે કે ભાઈ તમે જે વાંચો છો એનું વાતાવરણ, કારણ કે જેવું વાતાવરણ એને મળશે એવું એ વાંચન કરી શકશે. એક સરસ મજાનું એક્ઝામ્પલ આપું. એક સરસ મજાના સાયકોલોજિસ્ટ બની ગયા, મનોવૈજ્ઞાનિક બની ગયા કે જેને સરસ મજાની પોતાની બુકની અંદર કીધેલું છે, સરસ મજાનું એવું વાક્ય છે. શું વાક્ય છે એનું? કે ભાઈ તમે જો મને ત્રીસ બાળકો આપો તો તમે કહો તો હું એને ડૉક્ટર બનાવી દઉં, તમે કહો તો હું એને એન્જિનિયરિંગ બનાવી દઉં, તમે કહો તો એને પોલીસ ઓફિસર બનાવી દઉં અને તમે કહો તો હું એને ચોર બનાવી દઉં. આવું શા માટે એને કીધું? કારણ કે એને ખબર છે કે જો મારે તેને ડૉક્ટર બનાવવો છે તો મારે એને ડૉક્ટરના વાતાવરણમાં જ લઈ જવાનો, એટલે ઓટોમેટિકલી તે વર્ષો સુધી એની સાથે રહેશે એટલે તે ડૉક્ટર જ બનશે. જો મારે એને ચોર બનાવવા છે તો ચોર જેવો વ્યક્તિ હોય એની સાથે મારે વર્ષો સુધી એને રાખવાનો, એટલે અમુક સમય પછી એ પણ કેવો બની જશે? ચોર બની જશે. એટલા માટે મહત્વની વાત એ છે વાતાવરણ. કોઈ પણ બાળકને જો જેવું વાતાવરણ મળે તો એ બાળક એવો બને. જેમ કે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જોઈએ આપણે, તમે જોયું હશે કે મિડલ ક્લાસ અથવા તો લોઅર ક્લાસનો જે ફેમિલીનો વ્યક્તિ હોય છે, રાઈટ, એનું ઇંગ્લિશ સારું એવું નથી હોતું. શા માટે?
કારણ કે એની સામે ક્યારેય એના મમ્મી પપ્પા, એના ભાઈ બહેન, એનો પરિવાર ઇંગ્લિશમાં ક્યારેય કોઈ વર્ડ ઉચ્ચારણ કરતું નથી. પણ તમે હાઈ ક્લાસ ફેમિલીની અંદર ભલે એ ભણવાની અંદર લો હોય તેનું બાળક, બટ તેનું ઇંગ્લિશ થોડુંક સારું એવું હોય છે, કારણ કે પહેલેથી એના વાતાવરણમાં ઉછેર એ રીતે થયેલો હોય છે એના ઘરનાની અંદર. એ જ રીતે હું હવે અહીંયા આવું છું કે વાંચન વાતાવરણ સાથે કઈ રીતે કનેક્ટેડ છે. એન એક્ઝામ્પલ તરીકે તમે જો બધા જ વાંચતા હોય તો તમે એની સાથે કોઈ પ્રોબ્લેમ નથી, વાંચી શકો છો, કારણ કે વાતાવરણ તમને મળે છે વાંચન માટેનું, તો તમે વાંચી શકો છો. પણ બાય ચાન્સ તમે ઘરે એકલા છો, તમને વાંચવાનું જો મન થાય છે બટ તમે ઘરે એકલા છો, તો એ વાતાવરણ બનાવવા માટે તમારે ખુદે મહેનત કરવી પડશે, રાઈટ? પહેલી વાત તો એ કે તમે જે સુતા સુતા વાંચો છો એ બંધ કરો, રાઈટ? પરફેક્ટલી સિટઅપ કરો, ચેર ઉપર વાંચો, પલોઠી વાળીને વાંચો. તમારે કઈ રીતે વાંચવું તમારા પર ડિપેન્ડ છે, રાઈટ? તો વાતાવરણ એ રીતે બનાવો કે તમને ખુદને વાંચવાનું મન થાય. જેમ કે જુગાર રમતા હોય, તમે જો ત્યાં કલાક ઊભા રહેશો ને તો તમને પણ જુગાર રમવાનું મન થઈ જશે, રાઈટ? કારણ કે વાતાવરણ એવું છે. તો વાંચન પણ એ રીતે કરો કે તમને વાંચવાનું મન થાય. તમારી રૂમ કંઈક એ રીતે બનાવો, કંઈક સ્ટીકર ચીપકાવો, રાઈટ? સારા એવા સ્લોગનો ચીપકાવો, જેથી એ સ્લોગન વાંચીને તમને જુસ્સો આવી જાય કે નહીં, હું વાંચીશ. એટલે સૌથી મહત્વની વાત છે વાતાવરણ. જેવું વાતાવરણ એવું તમને વાંચવાનું મન થશે. અને થર્ડ પોઈન્ટ, થર્ડ થિંગ્સ, ત્રીજો વિચાર, ત્રીજો પ્રશ્ન જે બધા મિત્રોને થતો હોય છે કે વાંચન કરવું કઈ રીતે. હવે આપણા મેઇન ટોપિક ઉપર આવીએ છીએ કે વાંચન કરવું તો કરવું કઈ રીતે. પહેલું તો મેં હમણાં જ તમને કહ્યું, જે બી મિત્રો અત્યારે સુતા સુતા વાંચે છે બંધ કરો, કારણ કે નો ડાઉટ ઘણા બધા કમેન્ટ બી કરશે કે સર હું તો સૂતો સૂતો વાંચું છું તો બી મેં સરકારી એક્ઝામ પાસ કરી લીધી, મેં આ કરી લીધું, મેં તે કરી લીધું. નો ડાઉટ તમે જે બી કરી લીધું, રાઈટ? બધાની હેબિટ સરખી નથી હોતી, બધા વાંચવામાં સરખા નથી હોતા, રાઈટ? તો પહેલા તો તમે એ ડિસાઈડ કરો કે તમારે વાંચવું છે કઈ રીતે. તમારે સુતા સુતા વાંચવું છે, પણ શું સુતા સુતા તમે વાંચીશો તો તમને શું બધું ઇનપુટ થઈ જશે? નહીં થાય. તો પહેલા તો સુતા સુતા વાંચવાનું બંધ કરો, રાઈટ? ઘોંઘાટ જ્યાં થતો હોય, સૌથી વધારે અવાજ જ્યાં થતો હોય ત્યાં વાંચવાનું ટાળો, રાઈટ? પિન ડ્રોપ સાયલન્સ, યાની કે ટાચણીનો પણ અવાજ તમને આવવો જોઈએ, એ રીતે વાંચવાનું રાખો, રાઈટ? સાથે સાથે બીજું કે ભાઈ ટ્રાય કરો, નથી સુવિધા બટ આ ટ્રાય કરો. ત્રણસો રૂપિયાની ચેર લઈ અને તમે ઘરે ચેર ઉપર બેઠા બેઠા બી વાંચી શકો, જેથી તમારું બોડીનું સ્ટ્રક્ચર સારી રીતે રહી શકે, રાઈટ? એ બેસ્ટ ઓપ્શન છે, ટેબલ અને ચેર ઉપર તમે વાંચી શકો છો. અથવા તો એક ઓપ્શન તમારા માટે છે કે કોઈ બી આજુબાજુમાં સિટીની અંદર તમને લાઇબ્રેરી જોવા મળશે, લાઇબ્રેરી જઈને પણ તમે વાંચન કરી શકો છો, રાઈટ? આ તો વાંચવું કઈ રીતે એ મેં તમને કહ્યું, પણ તમારે યાદ કઈ રીતે રાખવું એ હવે મેઇન થિંગ અહીંયાથી ચાલુ થાય છે. કઈ રીતે તમારે યાદ રાખવું? ફર્સ્ટ, તો તમે જે વાંચો છો એ ઇન્ટરેસ્ટની સાથે વાંચો, રસ હોવો જોઈએ તમને. તમને શરૂઆતમાં સાયકલ કોઈને બી ના આવડતી હોય, રાઈટ? પણ જો તમે એમાં તમને સાયકલ શીખવાનો રસ થયો, તમે પહેલા દિવસે ચલાવ્યા, બીજા દિવસે, મહિનો કન્ટિન્યુ ચલાવતા ધીરે ધીરે તમને ખબર પડી, તમને રસ છે કે નહીં મારે સાયકલ શીખવી છે, રાઈટ? હવે સમજી લો ત્રણ મહિના થઈ ગયા તમે સારી રીતે સાયકલ શીખી, એક વર્ષ થઈ ગયા તો તમે છૂટા હાથે સાયકલ ચલાવો છો, રાઈટ? શા માટે? તમને રસ છે. તો એ જ રીતે તમે કોઈ પણ બુક જ્યારે વાંચવા બેઠો છો તો પહેલા તો એ રીતે વાંચો કે મને આ બુક વાંચવાનો રસ છે, મને ઇન્ટરેસ્ટ છે, એટલા માટે હું વાંચું છું, મારું નોલેજ વધશે એટલા માટે એ હું બુક વાંચું છું. તો આ રીતે વાંચવાનું રાખો. પણ બીજા બધા એવા પણ ઘણા મિત્રો હશે કે મને એ સબ્જેક્ટ વાંચવામાં રસ નથી, તો પણ મારી પરીક્ષા માટે મારે એ સબ્જેક્ટ તૈયાર કરવો પડશે. તો એવો પ્રશ્નનો સોલ્યુશન કરવા માટે શું કરવું? એક થિંગ કે ટ્રાય કરો, ભલે તમે માત્ર બે પેરેગ્રાફ તે બુકના વાંચો, પણ એ બે પેરેગ્રાફ સમજીને વાંચો. જો તમે સમજી જશો ને, તમારું કામ છે માત્ર સમજવાનું, યાદ કોણ રાખી લેશે? તમારું મગજ. કોઈ પણ બાબત જો તમે સમજી ગયા ને તો જીવનમાં ક્યારેય તમને ભૂલાતું નથી. તો સૌ પ્રથમ તમે જેટલું પણ વાંચો છો તે સમજીને વાંચો, ન તો ખાલી વાંચવા ખાતર. ઓકે, મનથી વાંચો કે નહીં હું આજે વાંચીશ તો વાંચીશ જ. તમે પછી બે કલાક વાંચો, ત્રણ કલાક વાંચો, ચાર કલાક વાંચો, કન્ટિન્યુ છ કલાક વાંચો, ડિપેન્ડ your self, right? તમારા ઉપર છે. પણ વાંચો તો સમજીને વાંચો, જેટલું પણ વાંચો એટલું, એક પેજ વાંચો, બે પેજ વાંચો, નો ડાઉટ, પણ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર તમે દિવસની મિનિમમ છ થી સાત કલાક તો તમારે વાંચવું, રાઈટ? અને કન્ટિન્યુટી પણ સતત જળવાવું જોઈએ. એન એક્ઝામ્પલ તરીકે તમે ત્રીસ મિનિટ વાંચ્યા, પાંચ મિનિટનો બ્રેક, ત્રીસ મિનિટ વાંચ્યા, દસ મિનિટનો બ્રેક, એ ના ચાલે. કન્ટિન્યુ તમારે કલાક બે કલાક કન્ટિન્યુ વાંચવાનું, જેથી તમે એ ટોપિકની અંદર ખોવાઈ જાઓ કે નહીં આ મને વાંચવાનો હવે રસ જાગ્યો, મારે આ રીડિંગ કરવું છે, મનથી તમને એમ થશે, રાઈટ? આગળ જો આપણે વાતચીત કરીએ આની જ અંદર, એટલે કે વાંચન કઈ રીતે કરવું એની અંદર જ આપણે ખૂંદતા જઈએ કે ચલો તમે એક દિવસ વાંચી લીધું, તમને સમજાઈ બી ગયું, માત્ર તમને બે દિવસ જ યાદ રહ્યું, તો એ તમે જ્યારે વાંચો છો એ તમારી શોર્ટ ટર્મ મેમરીની અંદર જાય છે, લોંગ ટર્મ મેમરીની અંદર જતું નથી. તો લોંગ ટર્મ મેમરીની અંદર જાય એના માટે શું કરવું? તો એના માટે એક જ રસ્તો, રિવિઝન. કોઈ બી કોમ્પિટિટિવ એક્ઝામ તમે ત્યારે જ પાસ કરી શકો જ્યારે તમે રિવિઝન કરેલું હોય, રાઈટ? તો રિવિઝન દર ત્રણ દિવસ અથવા તો ચાર દિવસ પછી તમારે રિવિઝન તે ટોપિકનું કરવું, કરવું અને કરવું જ, તો જ તમે એ જે વાંચેલું છે એ શોર્ટ ટર્મ મેમરીમાંથી લોંગ ટર્મમાં જશે, એટલે કે લાંબા સમયગાળા સુધી તમે એ યાદ રાખી શકીશો. કારણ કે તમે જો રિવિઝન જ નથી કરતા તો ફરી તમે બે મહિના પછી એ ટોપિક અડશો તો તમારા માટે એ ટોપિક નવો જ થશે, કારણ કે તમે એ ભૂલી ગયેલા હોય છે. એટલે ખાસ કરીને બધા મિત્રોએ રિવિઝન કરવું. ફરીવાર એ જ ટોપિક ઉપર પાછા ચર્ચા કરીએ કે વાંચન કઈ રીતે કરવું.
કે ભાઈ તમે જે વાંચો છો, તમે જે સમજો છો, તો તમારી ખુદની એક શોર્ટ નોટ તૈયાર કરો, તમારી ખુદની એક not, personal not clear કરો કે નહીં, આ સબ્જેક્ટની મારી આ ખુદની નોટ છે, હું બનાવીશ, વાંચીશ, જે રીતે બી બનાવો, તમને જે રીતે બનાવ્યું હોય એ રીતે બનાવો. તમારે તમારી લોંગ બુક બનાવી છે પ્રશ્ન, તમારી પર્સનલ બુક છે, તમારે શોર્ટ બનાવી છે, એ તમારા પર ડિપેન્ડ છે, રાઈટ? પણ નોટ ખુદની બનાવો અને જ્યારે પણ વાંચવા બેઠો ત્યારે પેન લઈને વાંચવા બેઠો. વિધાઉટ પેન હવે એક્ઝામની અંદર નહીં ચાલે, કારણ કે હવેના જે બી પરીક્ષાલક્ષી પેપર છે સ્પર્ધાત્મક પરીક્ષાના, એ વિચારો બેઝ થઈ ગયા છે કે તમને સો ક્વેશ્ચન આપે છે, સાઠ મિનિટનો સમયગાળો આપે છે, તો એ ચકાસણી કરવા માંગે છે કે તમે સાઠ મિનિટની અંદર કેટલા ક્વેશ્ચન ફિલઅપ કરી શકો છો, એ બી સાચા ક્વેશ્ચન. તો તમે ત્યારે એ ફિલઅપ કરી શકશો જ્યારે તમારી વિચારવાની શક્તિ ડે ટુ ડે વધતી જતી હોય છે, અને એ ત્યારે જ વધશે ત્યારે જ્યારે તમે જે વાંચેલું છે, જે સમજેલું છે એ તમે મોઢે લખી શકો. કે સમજી લ્યો, એક ઓઝા સર, તમે નામ સાંભળેલું હશે, રાઈટ? એ કહે છે કે ડેલીના દસ પેજ તમે મોઢે લખો, રાઈટ? એટલે તમે યુપીએસસી પણ એક્ઝામ પાસ કરી શકો છો, રાઈટ? એની વાત બી સાચી છે કે તમે જ્યારે વાંચવા બેઠો છો, રાઈટ, તો ત્યારે પેન અને બુક લઈને બેસો. તમે એની એક્ઝામ્પલ તરીકે ઇતિહાસની અંદર આપણે જોઈએ તો સિંધુ ખીણની સંસ્કૃતિ વિશે તમે વાંચો છો, તો સિંધુ ખીણની સંસ્કૃતિના અલગ અલગ મુદ્દા પાડીને તમારી મોઢે લખો. પણ મોઢે ક્યારે લખાશે? જ્યારે તમે સમજ્યા હશો ત્યારે. વાંચેલું તો છે નો ડાઉટ, બટ સમજ્યા હશે તો જ તમે લખી શકીશો, રાઈટ? તો આ પણ એક મહત્વની બાબત બની શકે છે, લખવું, રાઈટ? બીજી બાબત એ છે કે ભાઈ ચલો તમે સમજી ગયા પણ તમને યાદ નથી રહેતું, તો એની સાથે આપણે કનેક્ટેડ કરી દીધો ટોપિક કયો? રિવિઝન, રાઈટ? રિવિઝન ખૂબ જ મહત્વનું છે. હવે આપણે વાતચીત કરીએ કે ભાઈ તમે તમારી જે પર્સનલ not છે, રાઈટ, એ ક્યારે યુઝ કરવી? એની એક્ઝામ્પલ તરીકે રિવિઝન સમયે તો તમારે કરવાની જ છે, પણ સાથે સાથે જ્યારે પરીક્ષા ટૂંક સમયમાં આવવાની હોય, એટલે કે સમજી લો કે ત્રણ ચાર વીક પછી તમારી પરીક્ષા છે, તો એ તમે જે નોટ બનાવેલી હશે એ તમારું જે કંઈ હશે અથવા તો સૌથી ઉપયોગી નોટ એ થશે, બ્રહ્માસ્ત્ર તમારું થઈ જશે. કારણ કે હું જો મારી જ વાતચીત કરું તો જ્યારે પણ મેં ટાટ વન, ટેટ ટુ અને ટાટ વન જ્યારે પણ મેં ક્લિયર કરી, રાઈટ, તો ત્યારે મેં ખુદની એક નોટ બનાવેલી હતી, જે નો ડાઉટ વેબ સંકુલ ની અંદરથી જ બનાવેલી હતી. તો I think દોઢસો માર્કનું જે પેપર હતું, I think મને મેં જે બુક બનાવી એની અંદરથી એકસો વીસ માર્ક એની અંદરથી જ હતા. તો મને બેનિફિટ થયો કે યસ, કે ભાઈ મેં જે બુક બનાવેલી હતી એની અંદર આટલું બધું થયું, મેં રિવિઝન બી કર્યું હતું, મને પ્લસ પોઈન્ટ બી થયો. તો એ જ રીતે તમે પણ તમારી એક પર્સનલ not બનાવો, શોર્ટ નોટ બનાવો, જેથી ટૂંકા સમયગાળામાં તમે વધારે વાંચન કરી શકો. તો આ પણ એક મહત્વની વાતચીત છે, રાઈટ? તો મિત્રો તમને આટલી